નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી છે. આણંદમાં ત્યારે ચાલુ કથાએ જિગ્નેશ દાદાની તબિયત લથડી છે. આણંદના ત્યારે લાંભેવર રોડ પર જિગ્નેશ દાદાની કથા ચાલી રહી હતી અને કથામાં ત્યારે જિગ્નેશ દાદાની તબિયત લથડતા તેમને તાત્કાલિક કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જિગ્નેશ દાદાએ ત્યારે વ્યાસપીઠ ત્યાં પરથી ત્યારે ઇશારો કરી ગાડી મંગાવી હતી. ચાલુ કથામાં જિગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડુંક બગડ્યું હોવાથી જવું પડશે. ત્યારે મિત્રો વ્યાસપીઠ પરથી તેમને ઇશારો કરીને તાત્કાલિક ગાડી મંગાવી લીધી અને જિગ્નેશ દાદાએ અચાનક જ પરસેવો વળી જતા ત્યારે કથા મોકૂફ રાખવામાં આવી અને તેમને સારવાર માટે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો કે હાલમાં જિગ્નેશ દાદાની તબિયત સ્વસ્થ છે. જિગ્નેશ દાદાની તબિયત લથડવાના સમાચાર સાંભળીને હાજર રહેલા તમામ લોકો ચિંતામાં આવી ગયા અને તેમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર વીસમાં ભાગવત કથા જિગ્નેશ દાદાનો ઓક્સિજન માસ્ક સાથેનો હોસ્પિટલનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તે સમયે જિગ્નેશ દાદાની તબિયત બગડી હતી. જિગ્નેશ દાદાની તબિયત કોરોના કારણે લથડતા તેમને ચાહકો ચિંતાની લાગણી પસરી છે. તે સમયે સુરત ખાતે જિગ્નેશ દાદાની સારવાર કરવા ત્યારે મિત્રો જિગ્નેશ દાદાનું ત્યારે સ્વાસ્થ્ય ખરાબ હોવાનું સમાચાર પ્રસરતા તેમની તબિયત સમાચાર પૂછવા માટે પ્રશંસકો એકબીજાને ફોન કરી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.